ચિત્તોડગઢ શાળામાં અશ્લીલ કૃત્ય સીસીટીવીમાં કેદ, આચાર્ય અને મહિલા શિક્ષિકા સસ્પેન્ડ. ચિત્તોડગઢના ગંગરાર બ્લોકના સાલેરામાં આવેલી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં આચાર્યની ઓફિસમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાએ આચાર્ય અને એક મહિલા શિક્ષકને વાંધાજનક સ્થિતિમાં કેદ કર્યા હતા. સ્ટાફના સભ્યો દ્વારા શંકાના કારણે કેમેરા મુકાવવામાં આવ્યા હતા. ફૂટેજ વાયરલ થયા બાદ જિલ્લા શિક્ષણ અધિકારી રાજેન્દ્ર કુમાર શર્માએ બંને વ્યક્તિને ઝડપી સસ્પેન્ડ કરી દીધા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.